મુન્દ્રા તાલુકાના પ્રાગપર ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. તિરંગો લહેરાવી સૌ કોઈએ રાષ્ટ્રધ્વજની સલામી ઝીલી. મુન્દ્રા તાલુકાના પ્રાગપર ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં આચાર્ય જયશ્રીબેન બારૈયા, સરપંચ હર્ષિભાઈ, ઉપસરપંચ જેમલજી સમા, સભ્ય ગીતાબેન ગૌતમભાઈ ગોરડિયા, લીમરાજભાઈ, ધનજીભાઈ અને આંગણવાડીના બહેનો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તિરંગો લહેરાવી સલામી ઝીલી સૌ કોઈએ સ્વાતંત્ર્ય પર્વની શુભકામના પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં ખાસ કરીને ધ્વજવંદનની સાથોસાથ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સાથોસાથ સન્માનપત્રના વિતરણમાં વિદ્યાર્થીઓને સન્માનપત્રનું વિતરણ કરી વિદ્યાર્થીઓની સ્પીચ પણ આ પ્રસંગે યોજવામાં આવી હતી અને વિદ્યાર્થીઓએ ઉદ્બોધન કરી સૌને જીતી લીધા હતા. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં ખાસ કરીને આચાર્ય અને સરપંચે સૌ કોઈને તિરંગો લહેરાવી અને 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે જે સ્વાતંત્ર્ય પર્વની ગાથા છે તેની વિસ્તૃત સમજણ પણ આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ અનેક પ્રકારના કાર્યક્રમો રજૂ કરી સૌની વાહવાહ મેળવી હતી અને ખાસ કરીને દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સન્માનપત્રનું વિતરણ પણ આ કાર્યક્રમ વેળાએ કરવામાં આવ્યું હતું અને સૌને શુભકામના પાઠવવામાં આવી હતી.